દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર નેશનલ હાઈવે અડતાલીસ પર ત્રિપલ અકસ્માત સર્જાયો. આરટીઓની ગાડી, ટ્રેલર અને લક્ઝરી વચ્ચે અકસ્માત સર્જાયો. આરટીઓની ગાડીમાં બે ઇન્સ્પેક્ટર હતા, કામલિયા માયાભાઈ અને સોલંકી. આરટીઓ ઇન્સ્પેક્ટરની સામાન્ય ભૂલના કારણે ત્રિપલ અકસ્માત સર્જાયો. હિંમતનગરના હાજીપુર પાસે સાબરદાણ આગળ અકસ્માતની ઘટના સર્જાઈ. આરટીઓની ગાડી, લક્ઝરી અને ટ્રેલર વચ્ચે સર્જાયો અકસ્માત. ઉદયપુરથી રાજકોટ જતી હતી લક્ઝરી. આરટીઓની ગાડી ઓવરટેક કરી ઊભી રાખાવતા બની ઘટના. બત્રીસ મુસાફરો લક્ઝરીમાં સવાર હતા. હાજીપુર પાસે સાબરદાણ આગળ લક્ઝરી ઊભી હતી. પાછળથી ટ્રેલરે લક્ઝરી અથડાઈ હતી. હિંમતનગર એ ડિવિઝન પોલીસને જાણ થતાં વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.